ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા ફરી એક મોટી આગાહી કરવામાં આવી છે. તારીખ એકથી લઈ અને સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીની ફરી મોટી આગાહી કરવામાં આવી છે. તો આગાહીની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ તે પહેલાં લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલના જણાવ્યા અનુસાર હાલની પરિસ્થિતિ મુજબ હાલમાં ચોમાસું વિદાય રેખા ફિરોજપુર, સિરસા, ચુરુ, અજમેર, માઉન્ટ આબુ, ગુજરાતનું ડીસા, સુરેન્દ્રનગર, જુનાગઢ અને ત્યાંથી એકવીસ ડિગ્રી નોર્થ અને સિત્તેર ઈસ્ટમાં વિદાય થયું છે. આગામી બે ત્રણ દિવસમાં ચોમાસું વિદાય રાજસ્થાન, હરિયાણા, પંજાબના થોડા વધુ ભાગો તેમજ જમ્મુ કાશ્મીર, લદાખ, ગિલગિટ બલ્તિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ ભાગોમાંથી વિદાય લેવા માટે સાનુકૂળ પરિબળો તૈયાર થાય છે. એક દોઢ કિમીના લેવલમાં કોમોરિન વિસ્તારથી દક્ષિણ કોસ્ટલ કર્ણાટક સુધી લંબાય છે અને એક ટ્રફ એક પોઈન્ટ પાંચ કિમીથી ત્રણ પોઈન્ટ પાંચ કિમીના લેવલમાં નોર્થ કોંકણથી દક્ષિણ પૂર્વ યુપી, એમપી ઉપર થઈ પસાર થઈ સુધી લંબાય છે. સમગ્ર કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે તારીખ એકથી સાત ઓક્ટોબર સુધીની આગાહી કરતા જણાવેલ કે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ આગાહી સમયગાળા દરમિયાન ઘટશે. મુખ્યત્વે દક્ષિણ ગુજરાતમાં થોડા દિવસો છૂટાછવાયા ઝાપટાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતની નજીકના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટાની શક્યતા આગાહી સમયમાં બે એક દિવસ રહેશે. આગાહી સમયમાં ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને બાકીના સૌરાષ્ટ્ર, કચ્છમાં મુખ્યત્વે સૂકું વાતાવરણ એટલે વરસાદની ગતિવિધિની શક્યતા ઓછી છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ દેશના કેટલાક ભાગોમાંથી વિદાય લીધી છે અને હજુ થોડા ભાગોમાંથી વિદાય લેવા માટે સાનુકૂળ છે. દરમિયાન આગામી સાત ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાત સિવાયના વિસ્તારોમાં મેઘરાજા વિરામ લેશે તેમ weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે જણાવ્યું હતું. તો મિત્રો, મહત્વના સમાચાર મળી રહ્યા હતા જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.